નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, Samanvay Chikitsak researcher, ભાવનગરથી. આજે આપણે જે બાળકોની સ્પાઇનલ કોર્ડ વાંકી વળી જાય છે અને એના કારણે બાળકોના જીવનમાં અનેક પ્રશ્નો ઊભા થાય છે, તો બાળપણથી સ્પાઇનલ કોર્ડ જે બેન્ડ થાય છે અને જેમ જેમ સમય વીતતો જાય છે તેમ વધારે ને વધારે બેન્ડ થતી જાય છે, તો એની માટે શું કરી શકીએ? એનો વિકલ્પ તો ઓપરેશન જ છે, પણ બાળપણમાં જો અમુક પ્રકારની કસરતો, સ્ટ્રેચિંગ કરાવવામાં આવે તો એને વધતું અટકાવી શકાય.
સર, thank you કે તમે મારા બાળકને તો વિનામૂલ્ય સેવા આપી. હું પણ આ સેવા દઈશ જામનગર ખાતે. બાળકમાં કઈ કઈ સમસ્યા હોય ને એ તમે કહો, અને બાળકનું તમે મને એકને ફ્રી આપી કે બધાને ફ્રી આપશો?
ના, ધારો કે કોઈ પણ બાળક એવું છે કે જે સ્પેશિયલ કેસ છે, તો હું એવું માનું છું કે ઈશ્વર દ્વારા, કુદરત દ્વારા આ સ્પેશિયલ બાળકો આપણી જવાબદારી માટે ઈશ્વરે મોકલેલા છે, તો એની માટે આપણીથી જે થઈ શકે એ કરવાનો હું પ્રયત્ન કરું છું. હા, તમારું બાળક એકદમ નોર્મલ હોત તો હું ચોક્કસ એનો ચાર્જ લેત, કારણ કે અમે પણ અમારી આજીવિકા લઈને બેઠા છીએ. પણ એવા સ્પેશિયલ કેસની અંદર અમે કોઈ ચાર્જ લેવાનો બને ત્યાં સુધી ન લઈએ એવો પ્રયત્ન અમે કરીએ છીએ અને વધારેમાં વધારે વ્યક્તિઓને આ બધી માહિતી આપીને એને તૈયાર કરીએ છીએ કે એ પણ અન્ય લોકોને આ રીતે તૈયાર કરીને એની સેવા પૂરી પાડી શકે.
એટલે બાળકનો કોઈ ચાર્જ નહીં એમ?
સ્પેશિયલ બાળકો જેનામાં કંઈક તકલીફ છે એનો કોઈ ચાર્જ ન લેવો એવો મારો આગ્રહ હોય છે.
તો મને 6 દિવસથી મેં તમારી પાસે જે ટ્રેનિંગ લીધી, તો હું પણ જામનગર જઈને આ સેવા આપીશ હો.
ચોક્કસ, હું એ ઉદ્દેશથી જ તમને હું નિમણૂક કરું છું સંસ્કૃતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને સમન્વય પરિવાર વતી કે તમે પણ આવી સેવા આપો.
ચોક્કસ, હું પણ જામનગર જઈ અને વિનામૂલ્યે બાળકને સેવા આપીશ, કારણ કે મારા બાળકમાં પણ જે પ્રોબ્લેમ હતી એ વિનામૂલ્યે સોલ્વ થઈ છે. હું બીજા બાળકને પણ વિનામૂલ્યે સોલ્વ કરાવીશ, પ્રયત્ન કરીશ.
ખૂબ સરસ.
સર, બાળકોમાં સમસ્યા કઈ કઈ હોઈ શકે?
બાળકોમાં મુખ્યત્વે બે સમસ્યા હોઈ શકે, એક શારીરિક અને માનસિક. ગર્ભધારણ સ્ત્રી કરે છે ત્યારે એના વિકાસની અંદર કોઈ પણ અડચણ આવતી હોય છે ત્યારે બાળકની અંદર અમુક સમસ્યાઓ ઊભી થતી હોય છે. જન્મ પછી બાળક રોતું નથી તો પણ અમુક સમસ્યા ઊભી થઈ શકે છે. પણ મુખ્ય બે સમસ્યા છે, શારીરિક અને માનસિક. આ બંને છે એ બંને વિકલાંગતા છે. આ બંને વિકલાંગતાની અંદર વ્યક્તિની એટલે કે બાળકની અંદર કોઈ પણ જાતની ક્ષતિ ઉપસ્થિત થઈ છે. જેમ કે માનસિક સ્તર ઉપર જોઈએ તો એમઆર છે, ઓટિઝમ છે, આ બધા બાળકો છે એ માનસિક કેટેગરીમાં આવે છે. જ્યારે કે વીઆઈ એટલે કે વિઝ્યુઅલ ઇમ્પેક્ટ, એચઆઈ, આ બધા જે બાળકો છે અથવા ફિઝિકલ હેન્ડીકેપ, એ શારીરિક વિકલાંગતાની અંદર આવે છે. પણ અમુક બીમારી પણ હોય છે, જેમ કે તમારા બાળકને જે સમસ્યા છે એને સ્કોલિયોસિસ કહેવામાં આવે છે, કે જેના સ્પાઇનલ કોર્ડ બેન્ડ થતી હોય છે. આ સ્પાઇનલ કોર્ડ બેન્ડ છે એ જન્મ સમયે આટલી હતી, પણ આગળ જતાં જતાં આટલા વર્ષમાં આટલી થઈ ગઈ. તો આની અંદર તમારી પાસે યોગ્ય માર્ગદર્શન હોય, આનો છેલ્લો વિકલ્પ ઓપરેશન જ છે, પણ એને વધતું અટકાવી શકાય. એવી રીતે આ બીમારીઓ કઈ છે એ આપણે જોવું પડે. મુખ્યત્વે એનું સંતુલન આપણે તમારા બાળકમાં જોયું કે એને નાભીથી નીચેનું સંતુલન છે પણ ઉપરનું નથી, અને આપણે સામાન્ય પ્રક્રિયાઓ તમે કરી જેનાથી એને અત્યારે રાહત છે. તો આવો જ તે પ્રકાશ તમારા જીવનમાં થયો છે એવો તમારે બીજાના ઓલામાં કરવાનો. જ્યાં પણ તમને ખબર ન પડે તો સંતુલન કઈ રીતે ચેક કરવું એનું વિડીયોગ્રાફી કે તમે કરીને મારું માર્ગદર્શન લઈ શકો છો.
Thank you sir.
Tanuben, મને ખરેખર ખૂબ જ આનંદ છે કે તમે તમારા જામનગર વિસ્તારની અંદર આ સેવા પૂરી પાડવાના છો, જેની અંદર તમારા પતિ જાવેદભાઈ પણ તમને એટલા ઉપયોગી થઈ રહ્યા છે, એમને પણ ધન્યવાદને પાત્ર છે. પણ કોઈ પણ વ્યક્તિને એના બાળક સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો તે તમને ક્યાં આગળ મળી શકશે?
એ લોકો મને સનમ સોસાયટી, સા પેટ્રોલ પંપ પાસે, કાલાવાડ નાકા બહાર. મોબાઈલ નંબર એ આપું છું, 8320913905.
અને કયા સમયમાં તમને અનુકૂળ હોય જ્યારે કે જાવેદભાઈ પણ હાજર હોય અને તમે બાળકને સમય આપી શકો એના માતા પિતાને?
સાંજના સમયમાં હું ફ્રી હોઉં છું, તો ચોક્કસપણે સાંજના સમયે આવું.
ખૂબ સરસ. તો બેનનો સંપર્ક ફોન કરીને, એમનો કોન્ટેક્ટ કરીને તમારા બાળકની કોઈ પણ શારીરિક માનસિક સમસ્યા હોય તેનું વિનામૂલ્યે તમે માર્ગદર્શન મેળવી શકશો. બેન અમારી સાથે જોડાયેલા છે અને તે આ જામનગરની અંદર સેવા પૂરી પાડવાના છે. નમસ્કાર.